મિત્રો, હું છું આપનો પ્રિય દોસ્ત KAMLESH SUMESRA, અમદાવાદથી જોઉં તો તમે જોઈ રહ્યા છો અમદાવાદ ડીમાર્ટની મુલાકાતે અમે આવ્યા હતા અને પૂનમે અમદાવાદ ડીમાર્ટમાં ખરીદી કરી અને બહાર શાકભાજીની લારીઓ લાગે છે, તો શાકભાજી પણ અમે લીધી.
હા, એ મારા ભાઈને ચેનને ના ના, 100 રૂપિયા એક જ એમાં.
તો તમે જોઈ રહ્યા છો અત્યારે અમે 2 દિવસથી અમદાવાદ લાલ દરવાજા બજારમાં ફર્યા અને ખૂબ જ ખરીદી કરી, તો પણ પૂનમ ધરાતી નથી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે આ કાકા પાસે ધડ કરી રહી છે કે એને મંગલસૂત્ર લેવું છે અને આ કાકા અહીંયા કોઈ વાતે માનતા નથી.
અરે લેવું
અમને જે ભાવ હશે એ ભાવ જ આપશે, એનાથી આપણે સસ્તું મળશે નહીં. તો તમે જોઈ રહ્યા છો પૂનમે આ મંગલસૂત્ર લીધું છે, તે ફક્ત ને ફક્ત 100 રૂપિયા છે, વધારે છે નહીં.
90 રૂપિયામાં
અને તો પણ ચલો 10 રૂપિયા ઓછા કંઈ 90 રૂપિયામાં છે. તમારે પણ આવું કંઈ લેવું હોય તો આવું નવું. કાકા બેસે છે ડીમાર્ટની સામે, તમે જોઈ રહ્યા છો કે ડીમાર્ટ TV9 પહેલાં અહીંયા હતું અને અહીંયા બહારે તમે જોઈ રહ્યા છો કે શાકભાજીની લારી, ફ્રૂટની લારીઓ લાગે છે અને ખૂબ જ સરસ મજાનો નજારો, ખાણીપીણી માટે પણ ખૂબ જ સરસ મજાનું છે અહીંયા.
લાવો, હું પહેરી.
તો તમે પણ અચૂક મુલાકાત લો ડીમાર્ટની અને અવારનવાર આવો. અને તમે જોઈ રહ્યા છો સામે રજવાડી ચા છે, વીર જ્વેલર્સ. અહીંયા જ્વેલર્સ શોપ એ ખૂબ જ સરસ મજાના હોય છે, તો અચૂક મુલાકાત લો તમે જલ્દી ફટાફટ.
એ તો ભાવ ખબર જ છે.
આવડો મોટો
એ તો આ અંગૂઠા આવે આવા.
અને તમે જોઈ રહ્યા છો અવનવી બગસરાની વેરાયટીઓ તમને જોવા મળે છે અહીંયા.
આવડો મોટા
ચાર નાની પગની છે, બે મોટા આવે આવા.
તમે જોઈ રહ્યા છો જુડા અને ખૂબ જ સરસ મજા ડ્રેસ મટીરિયલ અને બધું તમને અહીંયા મળી જશે.
આ લઈ આટલો મોટો આવે અંગૂઠો તો.
તો જલ્દી ફટાફટ
એ અંદર ગામમાં
આ આવડો મોટો અંગૂઠો કોનો હશે?
ચાર નાની આવે, એ લોકો લઈ જાય, દબાઈ જાય.
અમદાવાદ ડીમાર્ટે આવી જાઓ. તમે જોઈ રહ્યા છો ખૂબ જ સરસ મજાનો અમદાવાદનો નજારો છે અને તમે સામે જોઈ રહ્યા છો, તમને દેખાડી રહ્યો ડીમાર્ટ.
ચાર આંગળીમાં આવે, નાની આવે ચાર આંગળીમાં તો આવી જાય, પણ અંગૂઠા કમમાં ના આવે.
અને આ બધા અહીંયાના આવેલા બધા સોસાયટીઓ છે અહીંયા, તો તમે પણ અચૂક મુલાકાત લો.
પણ અત્યારે બેનો નહીં નહીં ફેશન આવે, શું કર્યું?
ખૂબ જ સરસ મજાની બુટ્ટીઓ, ચેનો બેનો છે અહીંયા, તો જલ્દી ફટાફટ આવી જાઓ.
જેન્ટ્સની બી ચેન મસ્ત જો, 200 રૂપિયા વાળી.
હા, 200 રૂપિયામાં તમે જોઈ રહ્યા છો
સો કાકા એડવર્ટાઇઝ કરે છે.
ના, હું પહેરીને બતાવું.
કે 200 રૂપિયામાં એકદમ સોના જેવું તમે જોઈ રહ્યા છો, ફક્ત ને ફક્ત 200 રૂપિયાનો એવું
તમને લાગે કે સોનાનો
જો આ
લાગે.
કેટલા 2 લાખ નો થાય કા?
250 રૂપિયામાં જોઈ લો, 250.
હા, 250માં તમે મંગલસૂત્ર એવું લાગે કે આપણે 1
હે કાકા, 2 લાખ નો સેટ થાય ને? હું નવા લેવા
હા, નવી લે તો 2 લાખમાં ના આવે બાપા.
ગ્રામનું હોય એવું લાગે છે. ના, તમે ચેન જો લાવો તો ચેન બતાવો, ચેન બાકી લાગે છે એકદમ એવું લાગે કે પ્યોર 24 કેરેટ સોનું હોય એવું લાગી રહ્યું છે.
તમે લઈ લ્યો.
પછી આ
આમે તો
બરાબર.
વીંટી બી 24 કેરેટ સોનાની જ છે, જોઈ લો કે 25,000ની છે.
સાચો હે,
અને આ વીંટી તમે જોઈ રહ્યા છો એકદમ પ્યોર સોનું જ લાગે છે, બગસરું પણ એકદમ તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર.
ગોલ્ડ લાગે, ગોલ્ડ એકદમ.
સરસ સરસ મજાની અવનવી વેરાયટીઓ છે. તો તમે જોઈ લો, આપણે કાકા બેસે છે ડીમાર્ટની સામે, તમે જોઈ રહ્યા સામે ડીમાર્ટ છે, તો અચૂક મુલાકાત લો.
આ પાયલ બતાવજો બેનને, પાયલ બતાવો એટલે દોડતા આવી જાય ફટાફટ. બેનું પાયલથી બહુ ગાંડી છે, પાયલ એને જોઈએ.
અને આ તમે અને ઝેર કહેવાય ને, આ ચાંદીની ઝેર એટલે કે આપણે ખોટી છે એવું લાગે કે
હા, છે છે.
પાયલ જ કહેવાય.
આપણે પ્યોર ચાંદી છે, બરાબર. આપણે ઝેર કહે કે પાયલ કહે એ છે. તો જલ્દી ફટાફટ તમે આ વિડીયો જોઈ અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, લાઇક કમેન્ટ કરજો. અને મારી ચેનલ KAMLESH SUMESRA 143 છે, જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો તમને જોવા મળે.
પૈસા આવે યુટ્યુબ હોય ને, યુટ્યુબ નો આપણે બતાવો હોય, એમાં કેટલા કેટલા વિડીયો હાલે.
Bye bye to all.
તો આ ઝૂલો બતાવો 800 રૂપિયા વાળો.
આજના માટે આટલું જ.
આ બતાવો, 800 રૂપિયાનો પ્યોર ચાંદીનો છે.
અને તમે જોઈ રહ્યા છો 800 રૂપિયામાં, ફક્ત અને ફક્ત 800 રૂપિયામાં ખૂબ જ સરસ મજાની બધી વેરાયટીઓ અહીંયા રાખે છે. તો જલ્દીથી મુલાકાત લો.
ડીમાર્ટની સામે, ડીમાર્ટની સામે.
તમે સામે જોઈ રહ્યા છો ડીમાર્ટની સામે વિરલ જ્વેલર્સ અને રજવાડી આશીર્વાદ રજવાડી ચા છે, જીરાવાલા જ્વેલર્સ, અંગૂઠી જ્વેલર્સ, આ લોકેશન છે અહીંયાનું ડીમાર્ટની સામે. તો જલ્દીથી મુલાકાત લો. તમારું શું કહેવાનું થાય છે પૂનમજી, તમારો અભિપ્રાય?
સારું છે વસ્તુ. મેં પણ મંગળસૂત્ર લીધું છે, જોઈ શકો છો તમે.
તો પૂનમે આપને અભિપ્રાય દીધો અને અમે અવારનવાર અહીંયાથી વસ્તુ લઈએ છીએ અને તમારે પણ લેવું હોય તો જલ્દીથી મુલાકાત લઈ લેજો ડીમાર્ટની સામે. બરાબર? Bye bye all.
હું તો જ્યારે બારે આવું ત્યારે મારે કંઈક તો લેવું જ પડે, નકર મને નો હાલે.
સાંભળો, જ્યારે બહાર આવે ત્યારે એને કંઈક ને કંઈક વસ્તુ લેવી પડે.
નથી.
નાના છોકરાની જોડે વેન કરે, મારે લઈ દેવું પડે છે. બરાબર?
આ તો મારી બધી ખ્વાહિશો પૂરી કરે છે.
બાય બાય. હા, બધી ભાઈ.
આવો ઘરવાળો તો ક્યાંય ન હોય મારા બાપ.
ઓહો હો હો હો, હા, જો જો. Bye bye all.
આ ઝૂલો બી.